મુખ્યપ્રધાન ભૂપેન્દ્ર પટેલે શીલજની પ્રાથમિક શાળામાં મતદાન કર્યું હતું. તો રાજ્યના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે તેમના પુત્ર અનુજ પટેલ સાથે મતદાન કર્યું. તો ભૂપેન્દ્ર પટેલે મતદાન મથક પર મત આપવા માટે તેઓ કતારમાં ઊભા રહેલા જોવા મળ્યા હતા અને મતદાન કર્યા બાદ ભૂપેન્દ્ર પટેલે કહ્યું કે લોકશાહીનો પર્વ ઉજવાઈ રહ્યો છે અને ત્રીજા તબક્કાનું મતદાન ચાલી રહ્યું છે. મેં પણ મતદાન કર્યું છે અને મતદાન કરવાની અમારી જવાબદારી છે. તમે બધાએ એક ભારત શ્રેષ્ઠ ભારત માટે મતદાન કરવું જોઈએ.
આજે આખા દેશમાં લોકશાહીનું પર્વ ઉજવાઈ રહ્યું છે. લોકશાહીના પર્વમાં દરેક નાગરિકનો પવિત્ર ફરજ છે મતદાન કરવું. આજે આખા દેશમાં ત્રીજા તબક્કાનું મતદાન થઈ રહ્યું છે. હું પણ મતદાન કરી આવ્યો છું. ભારત દેશને શ્રેષ્ઠ ભારત, સમૃદ્ધ ભારત અને વિકસિત ભારત બનાવવા માટે દરેકે દરેક નાગરિક મતદાન કરે એવી હું આપ સૌના માધ્યમથી વિનંતી કરું છું. અને અમારે તો ગાંધીનગર મત ક્ષેત્રમાં મારો મત છે, એટલે અમારા દેશના ગૃહમંત્રી માન્ય અમિતભાઈ શાહ એ bhartiyajantapartyના ઉમેદવાર છે અને અમે એમને માટે આજે ગાંધીનગર મત ક્ષેત્રમાં ખૂબ મોટું મતદાન થાય એના માટેની એક કાર્યકર્તા, એમના વિસ્તારના એક ધારાસભ્ય તરીકે પણ હું સૌને અપીલ કરું છું કે એમાં પણ ખૂબ મોટું મતદાન કરી અને આપણે અમિતભાઈને જીતાડીએ.